કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી અમદાવાદમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યું હતું, જેમાં રેલવે મંત્રાલય તથા ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગના અમદાવાદ જિલ્લાના રૂપિયા એકસો છેતાલીસ કરોડના વિવિધ પ્રકલ્પોનો સમાવેશ થાય છે. સાણંદ ચેખલા કડી રસ્તા પર અમદાવાદ વિરમગામ રેલવે લાઇન ઉપર નિર્મિત એક કિલોમીટર લાંબા ફોરલેન રેલવે ઓવરબ્રિજનું, ચિલોડા ગાંધીનગર સરખેજ હાઈવે પરના છારોડી જંકશન પાસે બ્રિજનું તથા નર્મદા કેનાલ પર નવા ચાર માર્ગીય બ્રિજનું તેમણે ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. આ ઉપરાંત ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના મોટી ભોયણ વાંસજડા વામજ રસ્તાની રીસર્ફેસિંગની કામગીરીનું પણ ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે ગાંધીનગર વિધાનસભા મત વિસ્તારમાં વિવિધ વિકાસ કાર્યો માટે હું કેન્દ્ર અને રાજ્ય સરકારનો આભાર માનું છું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષમાં રાષ્ટ્રીય રાજમાર્ગમાં સાહીઠ ટકાની વૃદ્ધિ થઈ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં ગુજરાત દેશનું નંબર વન રાજ્ય છે.